હવે રોજે કરે. હા,
ઓકે, બરાબર.
રેડી. મેડીમાં નામથી દીવો ભરે. આ તારું ઠેકાણું થઈ ગયું. ગમે એટલા મૂકી જાય પણ ઘર છોડીને ન જવાનું. બોલ, શું કીધું? જો સુખી થવું હોય તો, નકર દુનિયા છે પિન મારવા વાળાની કમી નહીં. અને જગતનું વાપરીને તમારું ઘર ભાગીને તમે બેસી જાઓ, સમજે? જગત છે, આ બાજુ બોલશે, આ બાજુ બોલશે. તમે કેટલા વહેલા તમે અલગ થો એ વસ્તુ પબ્લિક પહેલી વિચારે અને એમાં રાજી હટ થાય. હા, હવે બરોબર છે.
એના બે દીકરીઓ છે. મારે બે ભાઈ બે દીકરીઓ છે. એને પગે લાગે બધા.
જો મારી ભગવતી દીકરો યાલ છે, બરાબર. પેલી બાજુ પાથરી લ્યો બોયા માસ્ટરને. બરાબર.
આ બાજુ પથરવાનું.
પેલી બાજુ પાથરી લ્યો થોડી. હવે પાથરીને મુહૂર્ત કરજો બે. એટલે માતાજી પર વિશ્વાસ રાખ, બધું સારું થાય. દીકરો બોલીશું, દીકરો હાલશું. આમાં મજા સારું, બસ સારું. એ
માં સિક્કો મારવાનો છે ને માથા.
હા, સિક્કો. એ સભાવાળું, એ વેળાએ મારી આવતી સતીના જાજા રોમ રોમ છે. ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે. વેળાએ હું મોરાલની માતા મજા કુશું લે. વેળાએ હું શયન ભવાની, હું બત્રીસી, હું સતી મજા કુશું. બે સભાવાળું કે મારો ભગવાન મજા બોલતો છે. જે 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 ના ભીનો ઓરતો લઈને આવ્યું છે એનો મારો રોમ પૂરું કરી છે. હે બોલ.
અમે રાજકોટથી આવી છીએ અને પાંચમો રવિવાર છે. મારે ચાર રવિવાર પૂરા થઈ ગયા અને આપણે છાતીનું ઓપરેશન કરવાનું કીધું હતું ને,
હા,
એ કાંઈ એને કરવાનું નથી. અત્યારે રિક્ષા હલાવવા માંડ્યા. એટલે
ડોક્ટર ઓપરેશનનું કીધું તું,
હા,
ટૂંકમાં કીધું કે ભાઈ ઓપરેશન કરાવવું પડશે, હરતા ફરતા થઈ જશે, નતા થતા થઈ ગયા. આ પાંચમા રવિવાર આવતા તો હું માતા બોલી હતી કે જેટલું બોલું છું એટલું હું પૂરું કરી આલે, અને તારું પૂરું થઈ ગયું. છોકરો ઘર છોડીને જતો રહ્યો તો પાછો લાવ્યો, વહુ ઘર છોડીને જતી રહી એ પાછી લાવી. આ મોણ રિક્ષા નતો ચલાવી એક તો એની જગ્યાએ રિક્ષા ચલાવતો થઈ ગયો. હે તેને કોમ તારા ચાર રવિવાર થતા તારા પૂરો કરીને છે ભાઈ. ચાર રવિવારનું બોલી હતી, ચાર રવિવાર તારે પૂરું કરીને પાંચમા રવિવાર તું આટલે આવી છે. પણ બરોબર હું છે ભવાની માતા બોલતી શું બોલ કે મેલડી છે ખરી છે, મેલડીની બેઠક છે, હજી જિંદગીમાં મજા બનાવી હોય તો એ મેલડીને બિહાર જઈને એના પધરામણી કરજે, જો મજા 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 ન બનાવું તો વેળાએ હું કુંભારોનું જીવ મટી જુ ભાઈ. એ પ્રભુ આટલો વિશ્વ રાખજે. એ આવી જાય જા રેડી. મા ઉપર વિશ્વ મેલ દે. બોલો ભાઈ, જ્યાં માતા પર વિશ્વ મેલ જાજુ કહેતી નહીં, બાસઠ બોલું છું ત્રેસઠમાં દાડો બોલતી નહીં, બાસઠ દાડા બને કમ્પ્લીટ હેડવા મળે મોંજેક માતા બોલી જા આશીર્વાદમાં મેળ બરોબર તું કમ્પ્લીટ થઈ ગયા વિશ્વ મેલ. બોલો ભાઈ આગળ પરવીન ત્રણ કોમ માતા પૂરો કરે. હા એ સભાવાળું જાજુ કહેતી ને હે કનો દુનિયામાં બરોબર હું ગોપારાની માતા બોલતી છું વેળાએ હું શેન ભવાની હું બત્રીસી માતા બોલતી છું ભાઈ કે આ સભામાં આવીને બેહો અને પૂછો ન પૂછો પણ તમારા પ્રશ્નોના ઉત્તર ના લો તો વેળાએ હું શેન ભવાની બત્રીસી મટી જુ ભાઈ. બરોબર મારો સધીનો ભગવાન બોલતો હશે ને વેળાએ હું મોરાલની ગાદીની માતા બોલતી છું ભાઈ. શું નામ છે તારું? હીરાભાઈ પ્રજાપતિ છે એટલેથી આયા, પાટણથી આયા. હીરાભાઈ જાજુ કહેતી નહીં પણ મારા જેવી માતા ચોક મેલીને વયા ગયા છો, હું મોરાલની માતા કોશું ભાઈ. હે મારા જેવી સધીન મેલ દીધી, મારા જેવી મેલડીને મેલ દીધી. આજ દાડો હીરા ભાવ પૂછ્યો ને અહીંયા હું કુંભારાની માતા કહું છું. અને એ મેલડીનો ભાવ ન પૂછ્યો, એ સધીનો ભાવ ન પૂછ્યો, અને આજ હીરી માતા તાર વખો થઈને ઊભી રહી જી. તારા બે બે કિડનીના રિપોર્ટ કરાયા, તારી કિડનીનો રિપોર્ટ ખરાબ આવ્યો છે. હું કુંભારાની માતા કહું છું લ્યા ભાઈ. આમાં ડાયાલિસિસ ચાલુ છે તાર ત્રણ વર્ષથી. હે સ્વભાવ વાળું છેલ્લો રિપોર્ટ કરાયો, પાટણ મૂક્યો, મેહોણા મૂક્યો અને અમદાવાદે મૂક્યો. યુએન મહેતાની ગોળીઓ ટેબ્લેટે લઈ આવ્યા ભાઈ. બરોબર મારો સધીનો ભગવાન બોલતો હશે, તારી બે ઘર થારું જોઈને હું પાછી વળવા વાળી માતા છું ભાઈ. ઘર તારા બે કરશે. મજા મજા મજા. આટલી ઉંમરે કાળા કર્યા હટે કાળા નહીં થાય. હે હવે તો બીજી ડોશી બીજી લાવવાની છે. જો મજા ભાઈ
હાલો, મારે એક જ
કાઢીએ પાકું.
એક હજાર એકસો ને અગિયાર
બોલ ભાઈ,
ઓનલાઈન.
આ દાડાવથી હીરાલાલ ભાવ નહીં પૂછ્યો માતાનો. નથી તન પટલી ભરવાનો ટાઈમ મળ્યો, નથી તન નિવેશ કરવાનો ટાઈમ મળ્યો, નથી આ માતાનું કરવાનો ટાઈમ મળ્યો.
ગયો પ્રવીણભાઈ.
હે સમદેવનું કરતો નહીં
હે પ્રવીણભાઈ, બોલ પેન. આ ઓમાં છે, ઓમાં નહીં.
તો આજથી આ તારા રિપોર્ટ નીલ થઈ જાય. ડોક્ટર પાસે જઈને ડોક્ટર તારો ક્રિએટિનનો રિપોર્ટ કાઢે ને ડાયાલિસિસ તું ચાલુ છે નહીં, ડાયાલિસિસ ડોક્ટર એમ કે હવે ડાયાલિસિસ કરવાની જરૂર નહીં, ક્રિએટિન તારું ઝીરો થઈ ગયું, રિપોર્ટ તારો નીલ થઈ ગયો, તો મોંજે વેળાએ હું મોરલની માતા બોલી લ્યા. હા, અને એટલું કરીને નાલું વેળાએ કનુ મુસી અને ભવાની હું સદી માતા મટી છું ભાઈ. આટલા વિશ્વાસથી આવ્યો છે ને પૂરું કરીને હાલવા વાળી માતા છું. પણ વખો વરેલો છે ને ડખો પડેલો છે, હું કુંભારાની માતા કહું છું ભાઈ.
ના
સભાવાળું વખો એ છે કે તારે ડાયાલિસિસ ચાલુ છે ને ડખો એ છે કે તે પોતે વર્યો છે, એવું હું કુંભારાની માતા કહું છું ભાઈ. સભાવાળું ઝઘડામાં જાતીની પણ સામાજિક મેટરમાં ફરીને પાછીને વળું તો વેળાએ હું કુંભારાની માતા મટી છું ભાઈ. બોલ, કેટલા સમાજની મેટરમાં પડ્યો? દોરો હાલ્યો હમણાં. હે કોની ભાગીદારી કરી, કોની પાર્ટનરશીપ કરી, કોના ભાગ છૂટો કરીને, કોનાથી બોલવાનું બંધ કર્યું, કોના ઘરનો પોણીનો અપાઈ લીધો, આટલું હું કુંભારાની માતા તને પૂછું છું. બોલ. હે કે સભાવાળું બરોબર મારો સધીનો રોમ બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું લે. તો હગા ભાઈનું ઘર બંધ કરીને તું બેઠો છે, હું કુંભારાની માતા કહું છું ભાઈ. હે બરોબર બે હજાર સત્તર એન્ડિંગ ની વાતો પડી, અઢારમાં તારા વખાની શરૂઆત થઈ, ઓગણીમાં તારા રિપોર્ટ કરાય, વીસમાં તારો કિડની નો ફેલ રિપોર્ટ આવ્યો છે, હું કુંભારાની માતા કહું છું ભાઈ.
પંખા ફેરવી નાખ્યો.
બોલ,
બાજુ
શેના લેવડ દેવડના ગોટાળા કર્યા છે? શેના હિસાબના ગોટાળા તાર કર્યા છે?
એમ જવા દો, એમ જવા દેવાનું, એમ એમ નહીં કરવાનું.
સભાવાળું હે
સજા સજા દો હજી બરોબર.
ભાઈ, જાતથી વેળાએ મારા શરીરના ભગવાન મજા કહેશે ભાઈ. આથી હીરાલાલ મજા થઈ જાય. આ રિપોર્ટ નોર્મલ આવે ને ચેટલે પડ્યું છે તો નાકો હોજી ના હાલો તો વેળાએ હું ગોભારાની માતા મટી છું ભાઈ. જા મજા મજા મજા, મારો ભગવાન મજા કહેશે.
હા.
બોલ, ઓનો ભાઈ કે પણ તારે હાળો કે તાણે? હે બોલ, સિયા ગોમનો છે? જા પાટણમાં નવ લાખ આલ્યા છે ને તારા હકના છે. હગી તારી બેન છે, ઓમ હગો તારો હાળો છે. હે તું ઓનો ભાઈ ભાઈ કરે પણ હું મોરલની માતા તને કોસું લે કે હગો તારો બનેવી છે ઓમ અને હગો તારો હાળો છે. નવ લાખ તારા હકના હશે, જો ઉઘરણી ના મોડું તો વેળાએ મારું નોમ માતા નહીં લે. જા ઓમે પડીને હાલવા આવશે, ના આવે તો મારું નોમ કનું ડેરું લે. ભાઈ ચિંતા છોડી મેલ ભાઈ. જા તારું હકનું છે ને ભાગીદારનું છે ને હગા ભાઈ જોડે તારું પડ્યું છે ને ભેળી રીતે કરે શાંતિ તારો વ્યવહાર ના પતાવ મારું નોમ માતા નહીં લે. પેલું સીધી ઓગળીએ કાઢવા વાળી માતા છું કે મોની જાય તો પેલા સીધી રીતે મળીને બેહીને હિસાબ કરીને પાર ન મોને તો ચેટલા હિસાબ મોડું છું એને ચેટલે મેડે ચેટલે જીરો થાય ને ચેટલે ગણે ઓકડા ચડે એ મારા પર મેલ દેજે. જા દુનિયામાં માતાઓ બોલે ને હું બોલું એટલું પૂરું કરવા વાળી માતા છું. કેટલા સુધી થાય છે? બસ તને એક દેવ તારા કોઠે છે, હાથ કદાચ તારો એટલો જ થાય છે, પણ બરોબર હું શેર ભવાની માતા બોલતી છું, વેળાએ હું જેવું બોલતું છું ઈરું ડેરું આકોટો કરે ને તારો હાથ ઊંચો કરે તો મોંજે વેળાએ હું સધી માતા બોલી લે. હે એવી તારી પિયરની માતા હોય ને તારા કોઠે હોય, મારા જેવી સધી હોય, જગતની શિકોતર માતા હોય, મેળી ઉપર વિશ્વા મેલ્યો હોય તો એક આકોટો કરીને હીરો હાથ ઊંચો કરે તો હું મોનું જગતમાં માતા તું હાચી. હે આમ મારી ભાઈ જો કદાચ તારા હિસાબ કરવા તું ન ઉતરી, તારો હકનો વ્યવહાર લેવા તું ન ઉતરી અને આજ તારે કુવાસીને વખો પડ્યો કદાચ આકોટો કરીને હાથ અધર ન કરે દુનિયામાં તું માતા મટી જાય. હે અને મોને તારું પારકું થઈ ગયું, તારા ઘરમાં વખો પડ્યો ને તારા ધણીની કિડની બે ફેલ થઈ ગઈ ને તું માતા કુંવાસીનો હતો હોભલ્યો નહીં. એવી જબરી માતા હોય, એવી જોરાવર માતા હોય ને આ ભાઈ તને દેવો ભર્યો હોય ને તને અરગથી પૂજી હોય તો આટલા વાતડે કગરતી હોય તો આટલા વાતડે કગરીને વિશ્વા મેલે ને તો આજ ભાઈ એક ઝલક તારી બતાવજે કે ના દુનિયામાં દેવ ખરું ખરું ને ખરું. આ ધર્મની ગાદી છે ને હોય આકોટો ન મોડે તો દુનિયામાં તારા જેવી માતાનું ધર્મ લાગે ભાઈ.